જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે વ્લોગની શરૂઆત અમે બપોરથી કરી છીએ. યારું અને જો વાડીએ ભાત મોકલવાનું છે તો ભાત આપણું તૈયાર થઈ ગયું છે અને વ્યારાબેન અમારે છાશની બરણી લઈને જાય છે. બધુંય ન લેવાય, છાશની બરણી મૂકી દે પેલા, નીચે મૂકી દે છાશની બરણી. તા ચપ્પલ ક્યાં? ચપ્પલ નથી ક્યાંય, ક્યાંક મૂકી આવી હોય તું. ઓલા પેલે ઢોળા હે હોય. પપ્પાને કે હાલો ક્યાં વાડીએ જાવ? પપ્પાને બોલાય પેલા. પપ્પાને ગાડી હાકીને નહીં જાવ તમે જાવો છે એમાં? બોલાય પપ્પાને, હાલો એને કે વાડીએ જવું છે. સંપલ નથી એના ક્યાં નહીં ખાસ સંપલ ક્યાં મૂકી આવી પસાડીશ હવે. આમ આમ લેવાનું દીકો, આમ આમ લેવાનું હોય છે, આમ બસ આમ નીચે જાય લાપો. હાલ નીચે લેતો લેવાય છે, લેતો બે નો લેવાય, બે લેવાય, બે નો લેવાય. એક પેલા ગાડીએ મૂકતી આવી જા, પછી બીજું હો જા. વ્યારાબેન વાડીએ ભાત લઈને જઈશ. કોના હાટું લઈને જાશો? બા દાદા હાટું? કોણ હાટું? હે દાદા હાટું? દાદા છાશ ને બહેણી નથી પડતી.
ફોલવી નથી આપણે માંડવી. આમાં ઘણા ગોલા છે દાણા. ખાવા છે?
વ્યારાબેન આઈસ્ક્રીમ ખાઈ છે કેમ? કોણે લઈ દીધું વ્યારા? પપ્પાએ. મમ્મા માટે? હે મમ્માને?
મમ્માને નહીં.
મમ્માને નહીં? કેમ? કેમ નહીં? મમ્માને કેમ નહીં? કેવું છે આઈસ્ક્રીમ? કેવું છે? સાટી જાય જરીક જરીક. મમ્માને તો આપ. ખુરશી કોણ બાઈ નાખી એવું તારી નાની નાની ઉપડી હો વ્યારા બેન બાઈ. જો મિત્રો, આજે તો સાંજ કેમ પડી ગઈ ની ખબર જ નથી. પાર્લરમાં કચરું જોવો વાણને મારા વ્યારાબેન લાડવા ખાતા ખાતા લાડવા અહીંયા વેરો વ્હાઈટ કોણ. અમારા પાર્લરવાળા રૂમમાં અમારા વ્યારાબેનને ઢીંગલીને બધું ભેગું જ હોય. આઈસ્ક્રીમ ખાઈ લીધું અને આઈસ્ક્રીમ ખાઈને બહારથી ધોઈ લઈને અહીં નાખી. હવે એમાં પાણી નાખીશ.
રમત જો અમારી વ્યારા બેનની રમત. આ કેટલી ધૂળ લઈ આવી છો તું. હવે ધૂળ લઈને બધી એમાં પાણી નાખે. હવાર થાય તો દેખો ધૂળ ન જાય, એટલે એટલે પાણી એ નાખતો તું. અને તું આખી પલળી ગઈ. ઊભી રે, ઊભી રે, આવી આવી ખેમ મમ્માને માથે નાખશો. ઊભી રે, એ આવી આવી, મારું મારું મારું. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. સાઈ સાઈ મારા માથે નાખવા આવે છે. મારું નીચે નાખ દે. મમ્માના પગ ઉપર, મમ્માના પગ ઉપર નખાય, કપડા ઉપર ન નખાય, મમ્માના કપડા ભીના થઈ જાય. ગાંડી તેમાં કોણ ગાંડું હોય છે? હે હે
પગે પગે ઓકે.
શું? ઓકે, હા પગે, ઓકે ઓકે. હમણાં શીખી છે ને. નળ ચાલુ, નળ ચાલુ છે
એમાં બોલો છો.
તે બંધ કર્યો તો તો કેમ ચાલુ રહી ગયો? તારા તાર પગ ધોઈને ખાઈ. તાર પગ જો ધૂળવાળા થઈ ગયા, સમજો. તાર પગ જો. બા આવશે ને બાને કહી દેવું છે કે વ્યારે જો એટલી બધી ધૂળ નાખી હતી ચોકડીમાં. સસુંદર તેમાં હરખો નળ બંધ કર.